દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો એટલે કેટલા દી પછી તડકો નીકળ્યો ને હાંભો તડકો આવે ને તે આખું નથી ખુલતી. એટલે આ છે ને અમારે અમારે ઓલી ઈહવરિયાવાળી વાડી છે ને ત્યાં જવાનું છે, ત્યાં થોડુંક કામ આવ્યું હતું ને ડોકું તાણવા હમણાં માંડવી વાવ્યા પછી એક ફેરે ગાતા ને એમ કે ડોકું તાણતા આવીએ હતી. બસ જો ત્યાં જઈએ હજી તો મલક ટાણું હે દોવાનું. અને આજ વિડીયો ચાલુ કરવાનું પણ મોડું થઈ ગયું, બપોર પછીથી ચાલુ કરા. અને એવું હે ને જો આકોરા બધી ભીહુની હે ને આજ ફેરે હેરવણી ફેરવણી કરી. ગાય આ ઉતી હતી એની વાંચવા દીધી અને ભૂરીની હે ને આ લઈ લીધી, એટલે એનો હા હરખું એડજસ્ટ થઈ જાય. નહીં તો એ હે ને આપણો અવાજ સાંભળે, જો આપણો અવાજ સાંભળીએ ને બધી ઊભી થવા માંડી આગળ. ને કુંદો હે ને આજ ધોયો હતો ને હવેરી તે હુકાવા મૂક્યો. આ હે ને દોવાનું હરખું એડજસ્ટ થઈ જાય એવા હતું. ને આ બધું પાણી હે ને એવા ગટરની નાલીમાં જાય. કાં લેવા જાય હે? ઓ ફૂલ આરામ ફરમાવે હટાણ તાને. જો ગાય હે ને વાંસે લેવાઈ ગઈ. ને એક કાલના વિડીયામાં કા પ્રમણાદીન વિડીયામાં એક કોમેન્ટ હતી કે ઓલી તમારી દુબરી ભી હે એને જ દેખાતી હતી કાં વેસે નાખી નારેના કઈ નથી વેસી જા અરે ગાયને પાસે હું કહેતી હતી ને કે બાંધી હી. ને કોમેન્ટ પણ હમણાં બહુ અસલ અસલની આવે અને સારી આવે, ઘણી બધી આવે. પણ હમણાં હે ને મારે કારક જો વિડીયામાં હમણાં હે ને થોડીક તબિયત પણ ડાઉન હાલે કે મેં વ્રત કરી લીધું ને તે વધારે જરા કાંઈ અણશક્તિ જેવું ને એવું મને અહીં થોડુંક ફીલ થાય એટલે હે ને થાકે જવાય. તે બપોરીને પછી હે ને જરીક પોરો ખાઈ જા તે કોમેન્ટનો જવાબ નતા આપે હકતી, એટલે અપાઈ જાય પણ કોઈ પણ રહી જાય તો એના હાટું થોડુંક સોરી, મને માફ કરી દેજો કે કામ પણ વધી જાય અને કોમેન્ટનો જવાબ દેવાનો પછી મારે વહેલા મોડું થઈ જાય. એટલે આવી હે પણ મોડે રહ્યું આવી હે ખરો જવાબ, એટલે તમે કોમેન્ટ કરવાનો ન ઓલો કરતા. જો આ રૂપારો તડકો નીકળ્યો ને તેવી મજા આવે એવું થઈ ગયું, ચોખ્ખું ચોખ્ખું થવા માંડ્યું કે કે તડકો આવી ખાલી બે દી વાર આપી દે ને તો આખું હાવ અહીં રૂપારું ફૂલ જેવું થઈ જાય. અને અમારા રસ્તા પણ એટલા ખરાબ થયા, હાવ હદની એવા બગડ્યા. અને મળી હે ને આ આ આકોરની એક સાઈડની આ ઓળી એટલી બહુ જ અતિશય દુખે, એટલે હા ને એ હાવ જીવ ન્યાય ન્યાય જ રહે, એટલે બહુ કંઈ ઓલું ન થાય. ને હગ કામ કરતો સાવી લેવા ગયો.
હમ
હમ
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે જવું ઓલી વાડીએ તે જરા ગમરો મારે આવીએ, જોતા આવીએ.
હમ
માંડવી બાંડવી વાવી દીધા પછી એક દાણ ગાતા પાછા ગા ને એવું બધું હાલે.
હમ હા, ઈ વરીએ જાઉં. હાલ ગાડીઓ તો અમારી પાસે ત્રણ હે, એક સ્કૂટી હે, એક બીજી સાઈન હે અને એક આ હે. પણ હાંકવાની અમારે વધારે પડતી આ જ થાય કે અસુરજીનું જવું હોય ને નાની આ બહાર પડી હોય ને ત્યાં નાની નાની ઢહળવાની થાય. અને અમારી આ ગાડી છે ને લકી છે પંદર પંચાવન, અમારી ગાડી નંબર છે પંદર પંચાવન. એટલે આમ તો જો અમે અમારા ઘેર આ વાડી વાળી આ વાડીએ પૂગી ને ત્યાં હે ને આ ખટાણો આવે તો ખાતર ઢગલો ને ભરવાનો રેગો તો થોડોક ઉતો હતી. મારે હાહુ રહેતા તે દુ ઓલું હતું કે બે ભીહું રાખ્યું હતી ને એની તે આ હતું ખાતર એનું. અને આ જમીન મારી ને આ મારા જેઠના ભાગમાં આવી હતી અને ઓલી જમીન હે એ મારા ભાગમાં આવી હતી. ને આ પરવા આમાં કંઈક નારિયેળી કંઈક નહોતું હવે. હા, આ મારા ઝાડવાન બધા માંડવી બહુ સારી છે, અસલની દવા મારે દીધી આમાં બધાયમાં. ને આ પણ વાઢિયું મારે હહરે વાવ્યું હતું, એ હજી એની ને છે. આ ખેતરની માંડવી છે બહુ સારી છે, એકદમ અસલ છે માંડવી ત્યાં. ને જે આ કોરે હમણાં ભાગ્યા હે ને એની કદાચ દવા સાટે દીધી હતી, એ સારું કર્યું. ચાય ખડ ખડ થયું હતું ને તે કે કે નેદવાન તો અટાણે પરવાર આવે ને તે આ બધામાં ફરિયામાં. ને મારી હાહુ આ હે ને નવ મહિના રહી ઓલી વાડીએથી આ નવ મહિના હાટું રહેવા આવ્યા હતા. ને એક દી એક કોમેન્ટ હતી કે લક્ષ્મણભાઈના મમ્મી પપ્પા, તો મમ્મી એક્સપાયર થઈ ગયા ને પપ્પા હે, પપ્પા સુરત હે.
એમાં મારી હાહુનો પોપિયો પાક્યો છે, એને કેટલા પોપિયા એને એવા વાલા હતા ને આ રૂપારો એમાં એમાં પાકે ગયો. જો હગા પોપિયો પાક્યો છે. આપણે તો મલક પાકે વાળી. હા, ટાઈમ વાંધો તો જે માર્ગમાં. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ બીજા દી સવારનો વીડિયો હે કે કે કાલે હે ને મને ફૂલ રાતી હાજી, મતલબ કે એ હરિયાથી પાછા આવ્યા ને બહુ જ નો તાવ આવ્યો ને તે પછી હે ને કંઈ શૂટિંગ જ ન કરે હગે, માંડ માંડ કરે અને ભીહું દોયું અને થોડી પાણી કરાણ્યું. પછી બીજું તો માંડ માંડ કરે ને કઢીને ખીચડીને ખાવાનું કર્યું, રોટલા ઘડ્યા અને હાવ કંઈ મેળ નહોતો રહ્યો. પછી હાંજી જ અમારા પાસે હણેખલું ગામ હે ને ત્યાં દવા લેવા ગા, તે ત્યાંથી દવા લેવા ને પછી વરે અટાણ તક કંઈક સારું થયું જરાક નિરાય થઈ. અને જો હું ધતુરાનું ફૂલ ઉતારતી હતી તે જોરી લે અને ફૂલ ઉતારવા માંડ્યા ને હવે સા પણ મૂકી દીધો. તે બરકે મને કે હાલ સા પીએ લઈએ કે તેને રિયાની આ મોકરું થવું ને તે તાણ પડે. મને હે ને ખબર નહીં આ મસર બહુ જ ના આપણી તો બહુ ઓછા હે, પણ આ પાસેથી હે ને હા ઢગલા આવે ને તે એ મસરનો કંઈ તાવ આવ્યો હોય કે ખબર નહીં કામ થયું હોય તે તાવ તો આવ્યો પણ ગજબ નહીં હો, ટાઈટ ને તાવ ને તે હાવ હહડે પડી હતી. તો જો આપણી હે ને સા પીવા આવ્યા હતા, ફૂલ ઉતારતા ઉતારતા વરે પાછા ઉતારવા માંડીએ. અને રિયાને મોકરું થવું હોય ને તે તાણ પડે, હગો પણ ઉતારવા લાગે એને હગા.
હમ.
હમ એ નથી કરે હે ઉપર હે બહુ સેટું ઝીણકું. હમ આરી આમાં હે આ હે ને પરવા જ વાવ્યા પણ ઢગલો આવે પડ્યા હગે વાવે દીધા. હગામાં આપણે એ હતું કે એક ઓલું હે ને લાલ, પણ બધા નીકળ્યા એક ના એક ને.
હમ.
ને આણી તો આ હે ને એટલા કાપીએ ને એવા ને એવા પાસા વરે પાસા જુદા જુદા હમણાં કાપ્યા હતા હગા. જંગલ થઈ પડ્યું એમ ઉપરથી જ કટિંગ કરવું હરખું એનું. હમ જો આ ઝીણકો કે ઓલી એની મા દીએ ને મોંમાં ઈ પોટો હે. આપણી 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 પરજા હાટું જાજુ કરવા હાટું હળિયું કાઢીએ ને આણી કામ હવારા છે તોય પણ જોવો ઈ જોતા ખરી. અને ઓલું મારાજી મો બંધ નથી કરતું. જો ચાલ ગદના એની માં એની મોંમાં દેતી જાય. આપણી તો આપણે હવારેથી હળિયું કાઢીએ કે આપણે અટાણે એના હાટું કરીએ તો એ પાછું આપણા હાટું કરે, પણ આ બધું હવારસ વગરનું હે. જો કુદરતની ગતિ ન્યારી હે, એ તો ઉડે જાય હમણાં મોટું થઈ જાય એટલે પછી કંઈ ખબર નહીં રહે કોણ મારી માં હે ઈ. ને બાકી તો એક ભગવાનની અદ્ભુત રૂપ આપ્યું હોય ને તો ઈશ્વરી ઈશ્વરના જ રૂપમાં તો એ એક માં હે કે ગમે એ હોય ને તો માં માં કરે હગે ને કોઈ ન કરે હગે. માં ધારે ને તો દીકરાની ધારે એવો કરે હગે.
જો આપણા પોપિયામાં હે ને આખા પોપિયા લગભગ પાકે જ પડ્યા અને હું હે ને ત્યાંથી એક પણ પોપિયો લેતી નથી કે કે પક્ષી ખાય એ પણ એક માનીએ તો ગુપ્તદાન જ છે. અને શક્તિ એવી ભક્તિ આપણાથી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે પણ કાંઈક ને કાંઈક થોડુંક કરવું જોઈએ. તો જો આપણે બધા એટલે બધા પક્ષી આથી નાથીને ખાય અને બધાય આપણે માણસ ખાઈ શકીએ અને પક્ષી પણ ખાઈ શકીએ. એટલે ન્યા ન્યા હું રહેવા દા, કોઈ આવે ને કોઈને ખાવું હોય તો તોડે દા ત્યાંથી. બાકી અમે બે જણા હોય તો બહુ ઓછો પોપિયો ને એવું ત્યાં ન ઓલું હોય, એટલે ઓછો ખા ખાવાનું ઓલું હોય. અને આપણી આકોરા હે ને સોરાતા હાવ ગાંડા તૂર થે પડ્યા જો. અને ગલકામાં ગલકા કામ તુરા તુરઈમાં તુરઈમાં નહીં ને તુરિયામાં પણ તુરિયા લાગવા માંડ્યા જો, કર્યું ને કર્યું. અને બહુ મસ્ત બિયારણ હે આ. અને કહેતા હતા કે આ બહુ અહીં મોટા મોટા તુરિયા થાય ને એ આ હે. એટલે તમે તો એ કે બે જણા હે ને તો તમે એક તુરિયામાંથી શાક કરશો ને તો બે જણાનું શાક થઈ જાય ને એવડું એ કે તુરિયા થાય કે. અને આ ઝુમકડા હે, ઝુમખડા મતલબ. હા, ક્યાં વેલામાં જો આમાં જ લાગવા માંડ્યા આર્યા જો આમાં થાવા માંડ્યા જો એવડા એવડા થાવા માંડ્યા. એ ઝુમખડા હે, એ તો હમણાં ઉતારીએ. અને ભાઈ આવી હે ને એટલે એણે હે ને ઝુમખડાની શાક બહુ જ ભાવે Aayushની. બધું બકાલું મસ્તીનું થવા માંડ્યું. ભીંડામાં પણ ભીંડોરિયા લાગવા માંડ્યા અસલ અસલના બધાયમાં જો મોઢિયા આવે ગા. એટલે હે થોડાક દીમાં ભીંડા ઉતરીએ ને ભીંડા તો હે ને હાવા જો આ ખાય હાવા કડા ઝૂડ થેગા, એટલે બહુ લાગ્યા ભીંડા. ને કાલે હે ને હું કંઈ શૂટિંગ જ ન કરે હગે, એટલે મારે આ આજે જ આ વિડીયો આવી છે અને આજની આજ સવારનું જ આ શૂટિંગ છે. એટલે કારક તબિયત ડાઉન થઈ જાય ને ત્યાર પછી બહુ હેરાનગતિ થાય કે કે કામ પણ કરવું પડે, આપણું હોય રૂટિનનું કામકાજ થાય એ પણ કરવું પડે ને આપણે બધું કરવું પડે. વિડીયાનો જવાબ તો મમ્મી હગે બિચાર મોડા મોડા એવા દીધા હે અને થોડા ઘણા હું દેતી હતી ને થોડાક હગે દીધા હે. એટલે પછી હે ને કારક બહુ તાણ પડે જાય કે કે માંદા હોય ને તાર ન મજા આવે. પછી એ કાલના વિડીયોમાં સુટકીની બહુ કમેન્ટ હતી કે ભૂરી સાંદરી ભીની પાડી આપવાની હોય તો, પણ પાડીયું હે ને એ સાંદરીની જોઈએ હજે, એટલે આને દૂધ પીવરાવવા હાટું લઈ જઈએ ત્યાં એને માને મૂકી. હા, ને મેં એનું નામ રાખ્યું સુટકી. હે હાવ સુટકી જેવી ઝીણકી કેક જ છે ને, એટલે મેં સુટકી કરી નાખી. એટલે જો ચાલુ કરીએ આખણી.
એટલે એ જોઈએ ને એટલે અમે રાખ્યું તાર થાય કે એણે મૂકીએ ને એ પછી જ એની માં પ્રાહવે. એટલે એ પાડી જોઈએ હટાણે તો પછી હાટે નહીં જોતી હોય તો કોમેન્ટ દ્વારા જરૂર વિડીયોમાં પણ કહી દી હું અને કોમેન્ટ દ્વારા પણ જણાવી દી હું. અને સાંદરીની આજ ત્રીજો દી હે વ્યાણી હેણી, એટલે સાત આઠક લીટર દૂધ આવે ગઈ. અને હજી એણી હે ને તેલને પીવડાવવાનું બાકી હે, એટલે આજ કદાચ હગો વેલારો દૂધ ભરીને આવતો રહીએ ને તો એને પીવડાવી દઈએ. અને ભૂરીનો કોમેન્ટ હોય કે ભૂરી કેટલું દૂધ કરે, તો ભૂરી આઠ સાડા આઠ લીટર જેટલું દૂધ કરે. અને ભૂરી બહુ સારી ભીં હે અને એકદમ હાઈ ક્લાસ છે. આપણે અમે પહેલાં ભૂરી રાખતા નહીં ને એટલે હમણાં એ થતું કે ભૂરું ભૂરી અહીં મોરવાણ હોય અને દૂધમાં થોડુંક મઠાણ હોય એ, પણ ના, અમે આ ભૂરીયું લીધું નહીં પછી અમને ખબર પડી. બાકી અમે એટલા વર્ષ સુરત મેં બાર તેર વર્ષ લખમણ ભેગો ધંધો કર્યો ને લખમણી ત્યાં એ લગભગ આ ત્રીસ બત્રીસ વર્ષ થયા, એ હાવ નાનો હતો ને ત્યાંથી જ એના મા ને બધા સુરત વયા ગયા હતા, એટલે એ એટલા વર્ષ થયા ધંધો કરતા હતા. પણ બાકી કોઈ દી હે ને એની ભૂરી ભીં રાખી નહોતી. આ પહેલી વખતે આપણા તબેલામાં બે ભૂરીઓ આવ્યું, એટલે ભૂરી હાર્યું બે હાર્યું છે. આ પડ્યું ત્યાં ઓલી પહેલાં આવી એ આમાં સાઈડમાં બાંધી એ ત્યાં લગભગ ગાભણ પણ થઈ ગઈ, લગભગ ત્રણેક મહિના જેવું થઈ ગયું એણે. એટલે એ એણે એ પણ દૂધમાં હારી છે. અને અહીં પણ લાગે કે તડકોની એવું બહુ લાગતું હોય પણ એને જ બહુ વાંધો આવતો. અને ભગરની ત્યાં વાત જ નથી થાય, ભગર બહુ સારામાં સારી ભેંસ છે. અને જેટલી એ રૂપારી છે એટલી દુધારી છે અને એટલી પાછી કીપાર છે. એટલે આણા ફેટ કાલે દૂધાણું ગૂંતું ને, એટલે કાલે નહીં આજ, હા કાલે સાંજે જ ગૂંતું, તે કાલે સાંજે ગૂંતું ને સઠું ટાણું થઈ ગયું હતું એણે, તે સઠે ટાણે તે પછી આપણે એને દે હગીએ. તે સઠે સઠે ટાણેથી દૂધ ગૂંતું ને તે કે આઠ સાડા આઠ ફેટ આવ્યા હતા. એટલે બહુ સારામાં સારી ભેંસ છે એ. અને બાકી તો બધી આપણી ભીહું કીપાર ને ફેટવાળીયું છે. અને કે કે ફેટ ઉપર દૂધ જતું હોય તો ફેટવાળીયું જ રાખવ્યું પડે. એટલે એવું હે ને. બાકી એક વિડીયામાં હે ને કોમેન્ટ ઘણી બધી હોય કે તમે તબેલા વિશે ડિટેલમાં માહિતી આપો કે તબેલામાં નફો કે નુકસાની, તો સારામાં સારો નફો હે અને બહુ જોરદાર હે. હું આખો વિડીયો એના માથે બનાવી કે તબેલામાં કેટલો ટોટલી ખર્ચો આવે, કેટલો આ નફો આપણી વધે, કામ આપણી નફામાં વધારે વધે, એ બધું એટલે બધું સારો દાણો ટોટલી વસ્તુ બતાવી. પણ બે થોડાક દી પછી આવતા વિડીયોમાં એવી ટ્રાય કરી કે હું બધી ડિટેલ સાથે માહિતી આપી શકા અને કોઈની કરવો હોય તો પણ હું ડિટેલ સાથે બધી માહિતી આપી શકા. અને બાકી પ્લેટફોર્મ બનાવવાની એ બધી પણ હું બધાની કે કાલે જ એક આપણે વિઝિટ કરવા કાલે પણ પાછા એક જણા આવ્યા હતા, પણ એની મેં હે ને વિડીયો નથી લીધો. એણે હે ને આપણું પ્લેટફોર્મ જોવું હતું ને તે પ્લેટફોર્મ જોવા હાટું આવ્યા હતા. અને એણે કે આ સોકડી પાડેલ હે ને એ બધું પાઇટુના કટકા હે, મતલબ કે લાદીના કટકા હે. તો ના, લાદીના કટકા નથી, આ હે આપણી ધ્રાબો કર્યો હોય પીસીસી કરીએ, પીસીસી કરે અને પછી હે ને આમાં સોકડી પાડી દઈએ અમે. એટલે એવી રીતનું હે, એટલે કોક છેતરાઈ જાય માણસ કે પાયટું ફિટ કરવાથી હે ને પછી ભવિષ્યમાં પણ એ હટવાની બીક રહીએ કે નીકળે જવાની બીક રહીએ. બાકી આવી રીતનું પ્લેટફોર્મ હોય ને તો આ બહુ લોંગ ટાઈમ હાલે જાય. એટલે અમારે ઓલા સુરતવાળા તબેલા હે એને કેટલો કેટલો ટાઈમ થઈ ગયો તોય પણ ઈવા ને ઈવા હે, એટલે એમાં કાંઈ કંઈ થયું ને તો આવી મોટી મોટી ભારે ભારે ભેહું બાંધીએ તો પણ બહુ સારામાં સારા, મતલબ કે અહીંયા ટેકા ટેકાઓમાં આવી રીતનો મિક્સર થઈને આપણે ધ્રાબો કરીએ ને તો એ બહુ સારામાં સારો. અમે એમાં કેમિકલ કે કંઈ નથી નાખ્યું. હજુ આપણે કેમિકલ નાખીને કરીએ તો તો એણે લાઈફ ટાઈમ બહુ સારી લોંગ ટાઈમ વધે જાય, એટલે એ બહુ સારામાં સારું થાય. તો હું આના વિશે આખો એક વીડિયો બનાવી એટલે બધાની ડિટેલમાં માહિતી આપી. તો એ હે ને મારે પાણી કરાવી ચાલુ કરાવી હતી હું કે પાણી ચાલુ કરી દા તો પાણી પાણી પણ થઈ જાય, તો પછી નિરણ થઈ જાય એ. તો એવું હે ને મારા માટે એક જ્ઞાતિ ગૌરવની વાત હોય તો મારા મારા જ સમાજમાંથી, મારા હું મેર કાસ્ટમાંથી આવા, એટલે મેરમાંથી અમારા નિલેશભાઈ પરમાર હે એ આથી લીરબાઈની મૂર્તિ મૂર્તિ એટલે અહીં પૂતરું બનાવે અને એ આથી લંડન આથી આપણા મતલબ પોરબંદરથી લેન જાય એટલે લંડન સુધી ફોર વ્હીલમાં માતાજીની લેન જાય, એટલે અમારા માટે ખૂબ જ્ઞાતિ ગૌરવ કહેવાય કે અમે અમારી નાતનું ગૌરવ કરી શકીએ કે એ ભાઈ એવી એની પ્રેરણા એટલું ઓલું કરે ને એવી એની પ્રેરણા મળી અને એણે એવું ઓલું કર્યું કે મારે મારી માતાજીની લે અને યુકે જાવું ફોર વ્હીલથી. એટલે એણા એણી હે ને ખૂબ મહેનત કરી અટાણે ફોર વ્હીલથી ને જાવું યુકે, એટલે બે નેવું દિવસે એ પૂગીએ. અટાણે એ હરકી પેઢીએ પૂગ્યા નિલેશભાઈ પરમારનો એનું યુટ્યુબ ચેનલ પણ છે, કંઈક સારું જ નામ હે, પણ મણી એના આઈડીના કંઈ ખબર નહીં તને કે કે બહુ ઓછો ટાઈમ મળે મણી એ બધું જોવા કરવાનો. પણ આ તમારી લીરબાઈ લેન જાય જે મારા ઓલામાંથી આવે, મોઢવાડિયાની દીકરી હે અને લીરબાઈ બહુ સતી થઈ ગલ હે અને બહુ હારામાં હારા માતાજીના પડસા હે. અને બાકી તો માનીએ ને તો હાજરા હજુર છે અમારી માતાજી ત્યાં. તો એ માતાજીનું પૂતરું લે અને નિલેશભાઈ જાય અને લંડન, એટલે ખબર નહીં કાંઈક જો અટાણે હે ને એ હરિદ્વાર પૂઈ ગયા. હરિદ્વાર ત્યાં હરકી પેઢી માતાજીની બધી પૂજાપાઠ કરવાના હે ને ત્યાં માતાજીની નવરાવે હરિદ્વારથી, અને પછી એ પાછા ફોર વ્હીલથી જ માતાજીની લેન એ પૂરી એની પૂરી યાત્રા ફોર વ્હીલથી જ કરવાના હે. ને વિશ્વ તિરંગા શાંતિ યાત્રા, વિશ્વ તિરંગા શાંતિ યાત્રા એવું જ હા કાંઈક ઓલું હે એનો ઉપદેશ, એટલે વિશ્વની શાંતિ હેતુ એ જાય, એટલે એના માટે ખૂબ ખૂબ ભાઈની હું અભિનંદન પાઠવા અને ભાઈની મને પ્રાઉડ ફીલ થાય ભાઈ નિલેશભાઈ ઉપર કે એકદમ હારામાં સારું કહેવાય કે નિલેશભાઈ એવો સંકલ્પ કર્યો કે મારે માતાજીની લેન જાવું, તો એના માટે ખૂબ ખૂબ તમે હારાઈથી માતાજીની લેન જાઓ અને હારાઈ તમારી યાત્રા પૂરી થાય એવી મા લીરબાઈ પાસે હું પ્રાર્થના કરા. તો ખૂબ ખૂબ માતાજીના શરણોમાં આપણા સત સત નમન.